બનાસકાંઠાની વાત કરવામાં આવે તો બનાસકાંઠા જિલ્લામાં ઠેર ઠેર સ્વતંત્ર પર્વની ઉજવણી કરવામાં આવી હતી. જેમાં palanpur હનુમાન ટેકરી ખાતે આવેલી ચિલ્ડ્રન હોમ ફોર બોયઝ ખાતે પણ સ્વતંત્રતા પર્વની ઉજવણી કરવામાં આવી હતી. જેમાં સંસ્થાના ચેરમેન જયેશભાઈ દવે દ્વારા ધ્વજ ફરકાવી સલામી આપવામાં આવી હતી. આ પ્રસંગે બાળ સુરક્ષા સમિતિના સભ્ય જની રાજપૂત, જિલ્લા સમાજ સુરક્ષા અધિકારી મનીષભાઈ જોશી અને બાળ સુરક્ષા અધિકારી આશીષભાઈ જોશી તેમજ રાજકીય આગેવાનો, વાલીઓ અને સ્ટાફ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યો હતો. શાળાના બાળકો દ્વારા સાંસ્કૃતિક કાર્યક્રમ રજૂ કરવામાં આવ્યો હતો. આ ઉપરાંત palanpur હોમગાર્ડ યુનિટના પ્લાટૂન સાર્જન અયુબભાઈ ચૌહાણ દ્વારા પરેડ કરવામાં આવી હતી, જેને ઉપસ્થિત લોકોએ નિહાળી પણ હતી. તો આપને જણાવી દઈએ કે palanpur ખાતે ઠેર ઠેર સ્વતંત્રતા પર્વની ઉજવણી કરવામાં આવી હતી. જેમાં palanpur હનુમાન ટેકરી ખાતે આવેલ ચિલ્ડ્રન હોમ ફોર બોયઝ ખાતે પણ સ્વતંત્રતા પર્વની ઉજવણી કરવામાં આવી હતી. જેમાં સંસ્થાના ચેરમેન જયેશભાઈ દવે દ્વારા ધ્વજ ફરકાવી સલામી આપવામાં આવી હતી. સાથે આપને પણ જણાવી દઈએ કે આ પ્રસંગે બાળ સુરક્ષા સમિતિના સભ્ય નાજી રાજપૂત, જિલ્લા સમાજ સુરક્ષા અધિકારી મનીષભાઈ જોશી અને બાળ સુરક્ષા અધિકારી આશીષભાઈ જોશી તેમજ રાજકીય આગેવાનો, વાલીઓ અને સ્ટાફ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યો હતો. શાળાના બાળકો દ્વારા સાંસ્કૃતિક કાર્યક્રમ રજૂ કરવામાં આવ્યો હતો. આ ઉપરાંત palanpur હોમગાર્ડ યુનિટના પ્લાટૂન સાર્જન આયુબભાઈ ચૌહાણ દ્વારા પરેડ કરવામાં આવી હતી, જેને ઉપસ્થિત લોકોએ નિહાળી પણ હતી.
આજે ઇઠ્ઠોતેરમાં સ્વાતંત્ર્ય પર્વ નિમિત્તે આપ સૌને રાષ્ટ્રીય પર્વની ખૂબ ખૂબ હાર્દિક શુભકામનાઓ પાઠવું છું. આજે children home for boys Palanpur Banaskantha ખાતે પણ એક સ્વાતંત્ર્ય પર્વની આપણી અહીંયા ઉજવણી કરવામાં આવી, જેની અંદર આમંત્રિત મહેમાનો સાથે સાથે પહેલીવાર ચિલ્ડ્રન હોમની અંદર હોમગાર્ડ જવાનો દ્વારા પણ પરેડ યોજવામાં આવી. એ સાથે જ સ્વસ્તિક શાળા છે છે અમારી બાજુમાં, ત્યાંના બાળકો પણ આ બાળકો સાથે ભળે, અમારા જે હોમના બાળકો છે એ પણ એ બાળકો સાથે એટેચમેન્ટ રહીને ભળે એ માટે પણ આજે એ બાળકોને અમારી સંસ્થામાં બોલાવવામાં આવ્યા હતા અને અહીંયા સાથે એ લોકોએ ધ્વજવંદનનો કાર્યક્રમ કર્યો. એ સાથે અમારા ગૃહના જે બાળકો છે એમણે પણ અહીંયા સાંસ્કૃતિક કાર્યક્રમો.